હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને જો આપણે નાઈન તૈયાર થઈ ગયા છીએ અને નાસ્તો આજ તો નાસ્તો કરી લીધો છે, કેમ કે ટાઈમમાં ને ટાઈમમાં આજ કંઈ ખબર ન રહી, કેમ કે મોડું થઈ ગયું. આમ તો હું વહેલા જઈ ગયો તો છ વાગે જઈ ગયો હતો, પણ થોડુંક અમારા મેડમને હેલ્પ કરી કામમાં અને પછી જો કામમાં કામ થઈ ગયું તો આ બધું હિરકો મૂક્યો અને એવું હતું એટલે કંઈ યાદ ન રહ્યું, કેમ કે સવારમાં કામ તો વધારે અને આમાં બાજુમાં થોડુંક કંઈક ફંક્શન હતું, મેરેજ હતા, એટલે થોડોક પબ્લિકનો અવાજ આવે એટલે માટે આપણે થોડોક લેટ વિડીયો શરૂ કર્યો છે. સારું, પણ કાંઈ વાંધો નહીં, જો નાસ્તો પાણી કરી લીધો છે અને હવે જઈએ છીએ મહુવા પતંગ લેવા માટે. તો ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે જો માંજો તો આપણે કેદુનો પવરાવી નાખ્યો હતો અને ખાલી થવા આવ્યો છે, પણ જોઈ છે આજ પાછો એવું લાગે તો એક પાછું મોટું રીલ પવરાવી નાખી. આજે કહેવાય થોડીક વાર છે બે દિવસની. અને આજ જઈ છીએ આપણે પતંગ લેવા, કેમ કે અમારા લાલુ માંજા પ્રખ્યાત છે મહુવામાં, અને ત્યાં જઈએ છીએ પતંગ લેવા માટે. તો કંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે ત્યાં જઈ અને કેવું ટ્રાફિક હોય ને તમને બતાવી, રીલ પાવામાં ત્યાં અને પતંગમાં પણ, અને ત્યાં બહુ સસ્તી પતંગ મળે છે, તો જઈ ત્યાં. ફાઇનલ આપણે ત્યાં પૂગી ગયા છીએ લાલુ માંજામાં અને આપણો વારો છે બપોર પછી, એટલે આપણે આવીશું બપોર પછી. હારો હાલો, કાંઈ નહીં, અત્યારે જઈએ હજી આગળ પતંગ લેવા અને પછી બપોર પછી આવીએ પાછા. બધા હરખા જ નથી હોના તરીકે. હા, તો ફાઇનલી આપણે પૂગી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડ. અને ડુંગળીની આવક તો જો કેટલી બધી ડુંગળીની આવક, એકલા કાંદા કાંદા કાંદા. હા, હું આ લઈ તો નહીં ખબર પડે, એકલા કાંદા છે. આ છે મહુવા એ માર્કેટિંગ યાર્ડ, જોયો ન જોઈ લેજો. હેલો ફેમિલી, તો જો આપણે મહુવાથી વી આવ્યા છીએ અને તમને ખબર છે માંજામાં તો વારો આવવાનો છે આપણે બપોર પછી, એટલે કે ત્રણ વાગે વારો આવશે. એટલે અત્યારે ભાઈ આવ્યા ઘેરે અને બસ જો પતંગો લાવ્યા છીએ ખાલી, ને એટલી શેરડી લાવ્યા છીએ ને પતંગો તમને બતાવો. પતંગ આપણે બને ત્યાં સુધી થોડીક ઓછી લાવ્યા છીએ. ટાઈમ પરવારી તો આ પચાસ પતંગ છે, પ્લાસ્ટિકની બે બાજુ ઉપર રાખી હતી, ફાટે નહીં, એટલે પચાસ પતંગ લાવ્યા અને થોડીક શેરડી લાવ્યા એક બે ફરા, અને બીજું તો થોડું ઘણું લેવાનું હતું લેતા આવ્યા છીએ. પણ કંઈ નહીં, હાલો ત્રણ વાગે માંજો લેવા જવાનો છે, એટલે વારો આવતો છે ત્રણ વાગે એમ કીધું હતું, ના નામ લખાવીને બધું આપીને આવ્યા છે સહી. એટલે હવે આપણે સીધા જવું ત્રણ વાગે મહુવા રીલ લેવા અને બધું લેવા. તો કંઈ નહીં, હાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. ને અમારા મેડમ આજ વહેલા વહી આવવાના છે. તો ફેમિલી વાગી જશે ત્રણ અને મારે જવાનું છે મારી ભાઈની વાડીએ સાસ લેવા માટે, બકાલું લેવા માટે, કેમ કે એમાં બે દિવસથી હું ગયો નથી, તો આ જવાનું છે. અને શાકભાજી પૂરું થઈ ગયું તો બકાલ લેતા આવીને આટો મારતા આવી અને આપણે લીધે લીધી વિવેકભાઈ હાટું શેરડી, તો શેરડી દેતા આવી, કેમ કે ખીર કરવા માટે એને જોવે. જો બે ભારા હતી તો એક ભારો વિવેકભાઈ હાટું લઈ ગયા ને એક અહીંયા રાખી છે.
હાલો હાલો, તો કાંઈ નહીં, વડીએ વિડીયોમાં આગળ અને વડીએ જઈને મળીએ. વિવેકભાઈ હું તમને બતાવી તો જો અમારા વિવેકભાઈના પોપી, એક પોપી પાકી ગયું, બતાવી દો વિવેક. નાનું એવું જ છે. જો આ પોપી અમારું છે, આ મોટું છે, આ અમારો પોપીઓ છે. હાલો એ પોપી પોપી તોડી લઈએ આપણે. આવડા તોડી લઈને વિવેક ત્યાર નહીં ઉડે. જો આ પોપી અમારું ને આ વિવેક બધે તારું પોપિયું. તો મારું પોપિયું મોટો, તારે નાની એવું જ છે. હજી એક પાકલ છે પણ એ ખીહરને દીખ પાડવાની છે, બરોબર ને? હવે જો બે પોપિયા પાડી લીધા. હવે ખાવાનું છે લહણ. લહણ ખેંચી લેવું ને. જો આ રીંગણી છે, રીંગણી આવી ગઈ મૂડમાં, મસ્તીની કોળી ગઈ. તો હવે ખેંચી લઈ લહણ અને ડુંગળી પાકી ગયેલી છે. જો આ બધી ડુંગળી પાકી ગઈ આપણી. તો હજી ડુંગળીને વાર લાગશે ને જેને પોપિયું ખાવું એ હાલો વિવેકભાઈની વાડીનું છે. હા વિવેકભાઈ, ને વિવેકભાઈને તો શરદી થઈ ગયેલી છે. આપણે જો વાડીએલી વી આવ્યા છીએ ને બકાલો તો લાટ બધા લાવ્યા છે. ને તો વિવેકભાઈએ ખાસ કરીને આપણે પોપિયું તોડી દીધું, એક નાનું એ રાખ્યું મોટું છોટું મને દીધું. લસણ ને એવું બધું લાવ્યા છે. હું લાવ્યા હું તમને બતાવું. અને જો અત્યારે તો લાવ્યા મેથી, આ પોપિયું, આમાં છે પાલકની ભાજી, આ લસણ, આમાં આમાં છે વાલોળ, આમાં છે ઉકલ લસણ ને આ પોપિયું ને આપ્યું લાટ બધું ફૂઈએ ભરી દીધી આખી થેલી. પછી જો આ બણી આખી સાસની ભરેલી દહીં છે, દહીં. અને આજ બનાવવાની છે સાંજે તીખારી. તો જો આવું બધું હતું. અને હવે આપણે જવાનું છે માંજો લેવા, કેમ કે પતંગનો દોરો પીવડાવી ગયેલો છે. તો જવાનું છે ન્યા મવા અને પછી આવીને જઈ પતંગ સકાવવા માટે. તો હાલો હવે જઈ ઓલા મવા ને મવા જઈને મળીએ પાછા. મેડમ ભાઈ આવ્યા છે કામેલી વેલા અને એ તો આવીને સીધા પતંગ સકાવી જો. અરે વાહ, અરે વાહ, ક્યાંય તો ખરી કેમ ભાઈ, આને હરખું આવડતું ને તો. અરે વાહ, જો આમ પતંગ ચડાવી હવે કીધું ને એ પતંગ સકાવે છે. એ ભાઈ તું પતંગ મૂકી દે ની. તમારે કેની ભાઈ પતંગ સકાવા મીડા. હા તો બેઠી બેઠી સકાવ આમ જોઈ. અરે વાહ, તમારે ઉપડી ગયો મેડમ. ઢીલ દે આમ તળિયું આવી ગયેલું હોય આમ જો, આમ તો તળિયું આવી ગયું તો હજી ઢીલ દે છે. હવે આને પકડવા ગયો નકર આ કોકને પાડી દે. હાલો લાવો મળી હેઠા જઈને. એ છે તો કામે થઈ અને આજ બનાવે છે ભજીયા. જો આમ, અરે વાહ, દુકાન જેવા હો, દુકાન જેવા, કાંઈ નો ઘટે હો. અને આમ જો જેઠાલાલ જોતા જોતા હે ને ભજીયા બનાવે છે. તો હાલો બધા ભજીયા ખાવા માટે. અને બનાવે છે બહુ મસ્તીના. હજી તો બસ ખાલી ભજીયાની ચટણી છે, બીજું કઈ છે નહીં યાર. બીજું કઈ બનાવવાનું છે? હે
તમે કહો તો બનશે.
હે
તમે કહો તો બનશે.
નકર
નકર નહીં બનાવી.
એવું છે. હા હાલો ભાઈ, એવું છે તો હવે આપણે થઈ જાવ એટલે બીજા કઈની જરૂર પડે નહીં. અને હું બનાવું છું ચટણી. જો પણ પાણી ગરમ થાય છે એટલે મારે બનાવવાની છે ચટણી.
ટાઢા પાણીમાં ઉકેલી નખાય.
હે
ટાઢા પાણી પેલા ચટણી હલાવી નાખ.
હવે એવું કોઈ કીધું ટાટા પાણી હલાવવાનું તો હું બનાવું મસ્ત બને તો જ કહેજો. હા હાલો તો જેને ભજીયા બનાવવા ભાવતા હોય આવજો બધા ખાવા. અને અમે પેલા બનાવી નાખી પછી તમને બતાવીએ કેવા બન્યા કેટલા બન્યા. હા ધીમે ધીમે ન મૂકો ને, ગાય ઘા મૂકવાનું. આમ ચટણી કેમ ઉપડે જો, ગાય ઘા મૂકવા માંડી
મને ન આવડે એવું.
મને ન આવડે એવું એમ. આમાં કેટલા હવે કે
હાલો બધા ભજીયા ખાવા. હાલો બધા ભજીયા ખાવા.
જેને ભાવતા હોય ભાઈ આવજો ભજીયા ખાવા. ને હા હકીકતમાં બે વખત મારા મેડમ ભજીયા એવા મસ્તીના બનાવે ને. હા કેટલા કેનેલના બર્થડેમાં ખાધા એ પછી મારે કેવું પડ્યું આજ ભજીયા બનાવવાના છે ને બહુ મસ્તીના બનાવ્યા કેમ. ને ચટણી મેં હારે મૂકી દીધી છે એટલે ગરમા ગરમ હારે આપણે ખાતા જવાના છે. ચટણી થઈ ગઈ છે તૈયાર. જેને ચટણી હારે ખાવા એમાં લઈ લેજો, પણ ધકે ઠરવા દેજો. ધકે જરીક ઠરવા દેજો નકર દાજી જશો ભાઈ. એટલે હાલો કેમ ભજીયા અંદર બેવા મીના ગેસ ફૂલ ઓલ કોઈ ફૂલ
તો બળવા મળી છે.
નો બળે ફૂલ કર. હાલો હાલો તો જો આવી રીતના હજી તો બનાવે છે. કેમ બાકી ભજીયા બનાવ્યા એમ એ વન ગ્રેડ આપણે હોટેલ બનાવી ભજીયાની. હે મેડમ આ નવી જાતના ભજીયા બનાવ્યા, બટેટું ખમણીને બનાવ્યા. બટેટું ખમણીને પણ બિના મસ્તી ના હો પાછા. હા સબાશ બેટે સબાશ. હા હવે તારી વાતથી પહેલા વાર ખાધા હો. જો આવા તો ખાતા હોય પણ આવા પહેલી વાર ખાધા. ફેમિલી તો જો ભજીયા તૈયાર થઈ ગયા છે. મરચાના બતાવી જ દઉં, મરચાના, બટેટાના, મેથીના ને તૈયાર ચટણી. હવે મેડમ થઈ ગયા તૈયાર ઝાપટવા. કેમ હાલો તો મરચાના ભજીયા તૈયાર થઈ ગયા એટલે પહેલાં મરચાનું ભજીયું ખાઈને જેને ભજીયા ભાવતા હોય ત્રીજી વાર કહું છું હાલો બધા ખાવા ને હવે રહા નહીં જાતા. શું કહેવાય
ભૂખ લાગી છે.
એટલે ભૂખ લાગી છે એટલે અમે ખાવાનું શરૂ કરી દઈએ ને જેને ખાવાનું એ આવી જજો. ને કરીને થઈ ગયા છે એ તૈયાર. ને અમારે મેડમ જો કાંઈ કરવાનું જ નહીં, બસ હુઈ જ જવાનું લીધું ખાઈને. હા હે થાંભલા ઉઠ કે એમાં શું તે ઓલો કરી નાખ્યો કે
ઠામડા કોણે ઉચકા? બધું કામ કોણે કર્યું?
હે
બધું કામ કોણે કર્યું?
બધું એટલે
મેં રાંધ્યું, ઠામડા ઉચકા, એ બધું કોણે કર્યું?
હા તો એમાં જ તે મને એવું લાગતું છે ને મારું તીલું ઉખડે નહીં.
તો તમે ઉસળ નાખતા હોય ટીલું, મારે પાસે ન ઉસડાવવું હોય તો.
સારું બધું આપણે જ કરવાનું.
સ્વામી લાવ્યા છે શેવડી, હાલો બધા શેવડી ખાવા.
આખી વાત પલટાઈ નાખી. તો શેરડીમાં ત્રણ વાર બધાને વીડિયો બધા કેટલી વાર
મેં એક વાર નથી કીધું, મેં કહી દીધું.
ચાલો કહી દીધી. જો શેરડી હું લેવા હતો ત્રણ ભારા પણ બધી નોખી નોખી આપી દીધી બધા માટે ભેગી, કારણ કે આમ શેરડી આ શેરડી લાવી ને તો પચાસ રૂપિયાનો એક રાડું અને ત્રણસો રૂપિયાનો ભારો, એટલે ત્રણસો રૂપિયામાં દસથી અગિયાર રાડ આવે કે ત્રીસ રૂપિયાનો પડે. મેં આખો ભારો લઈ લીધો હતો અને પછી બધાને આપી દીધી.
હમ
હા હાલો તો એને શેરડી ખાવી શેરડી, ભજીયા ખાવા ભજીયા, બધું ખાવું તેને. તારે ખાવી તો ફોલી દઉં. હા મેડમ દાંતને આ કીધા એને દાંતને
સવારે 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 ખાવાનું છે.
એવું સવારે સવારે ઠંડી ઠંડી ખાવાની મજા આવે. હોય છે. મેં તો અત્યારમાં એક ખાધી, કેમ કે અમારે બેની શેરડી બહુ ભાવે. કે અમારે બેન શેરડી આ અમે બીજી બીજી વાર લાવેલા છે કે ત્રીજી વાર, બીજી વાર. હા અમે બીજી વાર લેવા. બાકી શેરડી તો હોય અને પરબ પૂરતી ખાવાની હોય તો ખાઈ લેવાની. શિયાળામાં શેરડી સારી. શું કહેવા તમે
તો ઓલા ઘરે ખાઈને આવી એક
એમ? હા ના એ આમ તને એટલે ભારો લાવ્યા, એક મારે ફાઇનલ લીધી, એક ઓલા ઘરે મોકલાવી, એક અમે રાખી. બધાને સાત સાત રાડા આવ્યા હતા કટકા. એ બધાને અમારે સો આવ્યા હતા, અમારે બે જોઈએ એટલે મેં એક ઓછું રાખ્યું. હારો હાલો તો હવે આવું તો હેલા કરશે ને હવે કંઈક પથારી પથારી કરીએ તો હોવાની તૈયારી કરે. શું કહેશો તમે? હાલો પથારી કરો.
સુઈ જવું છે.
બગા આવે પણ પથારી નહીં કરે
મારથી ગાડલું ન ઓછું થાય.
તો ખવાય જ નહીં. બોલો એ કે મારાથી ગાડલું ઓછું નથી, ગાડલું ઓછું નથી ખવાય નહીં. પૈસા તો એ કેટલા બધા ખાઈ ગઈ, કેટલા ખાધા એક કાસરટ
હા હા,
હે પૈસા તો કેટલા કેટલા દાબી ગઈ તો એનાથી એક ગાડલું નહીં લેવાતું. જો હું કરશું હવે, હું કરું એમ માણસનું શું કરવું, શું થાય તમારો?
તમારું થશે, અમારું થશે.
બસ વાંકમાં આપણે જ હોય ગમે ત્યારે વાંકમાં આપણે જ હોય, એનો કોઈ વાંક જ ન હોય.
જો ફાઇનલી આપણે ઠામડા બામડા ઉટકીને થઈ જશે રેડી. હવે પથારી કરવાની બાકી છે, તો પથારી કરશે કે હવે પથારી કરવાની છે કે તમારે? કેમ
કોઈ ઘરે કોઈ આદમીને પથારી કરે
એ કોણે ના પાડી? કોઈને મારે કોઈને ઘરનો વદાડ નહીં, મારે તમારો વદાડ. હાલો પથારી કરી નાખો.
એમ નહીં. કેટલું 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 હું તને આપી દેવા કામ કરીએ.
આખો દી કાંઈ કામ નથી કરતા, આખો દી પતંગ સકાવે નહીં કરી,
તમે બધા મારા વિડીયો જોતા થશો ને, બધા કોમેન્ટ કરી દેજો હું કેટલું કેટલું કામ કરો. નો વિડીયો જોઈએ ને આગલા વિડીયો જોઈ લેજો આપણે કેટલું કામ કરીએ,
કાંઈ નથી કરતા હો.
કેટલી કેટલી એને હેલ્પ કરીએ ને તો આપણે કઈ કરતા જ નથી. પથારી આપણી પાસે કરાવવા આવે, પથારી કોઈ ન કરે. અને કોઈ પથારી કરતા હોય તો કોમેન્ટ કરજો પાછા.
હાલો તમે કરી નાખો, તમે કરશો ને તો બધા તમને ભાળીને શીખશે.
નહીં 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 નહીં, મારી વાત સાંભળ. જેથી એની કોમેન્ટ આવી કે હવે મારા ઘરે હું પથારી કરું તેથી હું પથારી કરી નાખ. હાલો સો ટકા.
એમ નહીં, તમે કરો તો કોક ભાળી ને બીજા એને પાસે કરાવરાવે એમ.
નહીં નહીં, આપણે કોઈ ભાઈ પથારી આ નવો રિવાજ કાઢતા નહીં, આ બધું એમ છે.
નહીં આવો
હાલો તો આપણે ગોપાલભાઈ પથારી કરાવવાની છે જબરજસ્તી, નકર આપણે પછી અહીં બેહવાનું થશે, સવાર સુધી આઈને બેસી રહેવાનું છે કેમ?
એમ જબરજસ્તી કે એવું કરો. હાલો તો એમ કરો બીજું. હું
તો આપણે તો પથારી કઈ કરવાની થતી નથી.
હાલો પથારી સંગીતા કરશે ને એને ખાલી ગાડલું લાગીને, ગાડલું છે ત્રણ મણ વજન છે ગાડલામાં, ગાડલું હેઠે નાખવું પડે, ગાડલું હેઠે નખાઈ દઈ, બાકી બધું કરશે સંગીતા.
તો વાંધો નહીં,
ખાઈને શું કે ખાઈને તો ક્યારના તૈયાર થઈ ગયા તને બધાને ખબર છે. ને ટાઈમ છે હુવાનો, સાડા નવ થયા, હુવાનો ટાઈમ છે ને મારા મેડમ કહે છે મારે શેરડી ખાવી. તો એને આને અત્યારે શેરડી ખાવી. એક હુંડલો ભૈસા ખાધા ને હવે એને શેરડી ખાવી. ઓકે કોઈ એને શેરડી ભાળીને મારે શેરડી ખાવી વળી.
મારે આખો ટાઈમ ન રહે એટલે અત્યારે ખાઈ લઉં.
તે અત્યારે ખાધા પછી શેરડી ખાધા પછી શેરડી ખાઈ બોલો. કોક ખાધા પછી પાણી પીને હોઈ જવાનું હોય, કોક માવો ખાતા હોય માવો ખાવા જતા હોય, હા ખાધા પછી શેરડી ખાવી.
મારે તો ખાવી છે.
હા એટલે હાવ આટાલું છે એવું છે ભાઈ. હાલો તેને શેરડી ખાવી તો ખાય ને તો એને ગાડલું નીચે નાખી દો તો એ પથારી કરતી થાય. અને હવે તો પછી આગળ વધારે કાંઈ તો નથી કેવું. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એમ બધું એકાર બોલી ગયો ને તું એમ બોલી લે એકારે.
અમારી ચેનલ ઉપર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હા અમારી ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને બધાના પહેલાં અમારો વિડીયો જોવા મળે તમને. અને હવે મળીએ આગલા વિડીયોમાં, અને ત્યાં સુધી બધાને bye bye, good night, જય માતાજી, જય બાપા સીતારામ.
Bye bye and good night.